હવે કોને ખબર છે? ઓય મારી,
હું શું હું શું પણ દેખાડ તો ખરી, ચા વાગ્યું.
આ વાગી ગયું. પણ એ તને લાગે ના કેટલું બળે.
લા નથી રાખવું, જાઓ. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા આમ જો વરસાદ શરૂ થઈ ગયો. આમ તો જાઓ કે નેવા ધારો થવા માંડી, એટલો બધો ઘડી કરો વરસાદ શરૂ. જયારે ચોમાસું ત્યારે તો એટલો બધો વરસાદ નતો આવ્યો, પણ જયારે ચોમાસું એન્ડ થવા આવ્યું ને, ચોમાસું પૂરું થવા આવ્યું ને, ત્યારે વરસાદ વરસાદ આવવા મળ્યા. બોલો, આખા ચોમાસામાં ક્યારેક ક્યારેક જ વરસાદ આવતો, પણ ચોમાસું પૂરું થવા આવ્યું ને તો તો ફફડાટી બોલવા મળ્યું. કાલે વરસાદ શરૂ થઈ ગયો તો ને આજે આમ તો કેટલો બધો પાંચ છ દિવસ થયો છે ને હમણાં લગાતાર વરસાદ શરૂ શરૂ જ રહી છે. તો અત્યારે આજે આપણે શરૂ થઈ ગયો છે ને અત્યારે એક વાગી ગયો છે ને બપ્પાની ઈ જો અત્યારે આવી ગયો છે બાટલામાં બપોરા કરવા. અત્યારે છે ને બપ્પાને જવાનું હતું, પણ વરસાદ શરૂ થઈ ગયો ને એટલે ઓલાવાને બેઠા છે અત્યારે. શું કરે, વરસાદ શરૂ હોય તો પછી બેહવું પડે ને, શરૂ વરસાદમાં કેમ રહે? એટલે મને તો કેમ પાણી પડે ને આ અંધારામાં શું આયા કરે? શું કરે? હે શું કરે?
અત્યારે વાત કરું કેતા.
અત્યાર અત્યારે વાત કર.
હેલો કેતા અત્યારે હેલો.
વ્લોગ ઉતાર તો, વ્લોગ વ્લોગ ઉતાર તો. જો પાછો ભૂલી ભૂલી ગયો તો, બધી ભૂલી ગયો તું, ભૂલી ગયો કે તું? હે નહીં એમ નહીં એમ લા કેમ રેડિયો પડવા બેટા. ને સવારની છે ને લાઇટ વહી ગયેલી છે ને તે ફોન ચાર્જિંગ નથી કરાતા. ફોનમાં જયારે પચાસ ટકા ચાર્જિંગ છે ને મારા ભાઈ ને ઓલામાં ઓછું છે, કેમ કે સવારમાં લાઇટ જરી ઘડીક આવી છે, સવારની વહી તો હજી નથી આવી. અત્યારે આમ તો અહીં એક વાગી ગયો, એક વાગ્યો તો હજી લાઇટ નથી આવી. નકર લાઇટ આવી હોય ને તો એ લાઇટ થાય. આપણે વાઈફાઈ છે ને અહીંયા લાઇટ છે લીલી લીલી ને લાઇટ વહી ગયેલી હોય ને ત્યારે આપણે વાઈફાઈ ન પકડે પાછું નેટ વગરનું રહેવાનું. અત્યારે આ તો મારા ભાઈના ફોનમાં નેટ છે એટલે કઈ વાંધો ન આવે, નકર લાઇટ વહી જાય એટલે વાઈફાઈ છે ને એમાંથી વયો જાય પાવર, એટલે વાઈફાઈ ન પકડી શકીએ એમ એવું હોય. તો પાછો વરસાદ શરૂ થઈ ગયો ને આમ તો કેટલા બધા રીંગણા લેવા કો કવડા મોટા મોટા. આમ તો આ કોના રીંગણા છે?
વાડીએ લઈ જાવ.
આ રીંગણા છે ને વાડિયા લઈ જવાના છે ને, એટલે આમ જો આ બધે રીંગણા ભરી લીધા છે ને કવડા મોટા મોટા. આમ તો જો કવડું મોટું રીંગણું ઓળો કરવાનો છે.
ઓળો કરવાનો.
આ કેમ જો કાસમાં પડે કેમ લાગ્યું વાળો છે ને મારા વાકડિયા વાકડિયા થઈ ગયા. કારણ સીધા કરવા માટે કંઈક તમારા પાસે આઈડિયા હોય ને તો કેજો કે આમ વાકડિયા સારા લાગે મને કેવા છે ને વાલી કોમેન્ટમાં કરી દેજો. હાલો હે હા
સીધા કરવા, સીધા કરો તો ઇસ્તરી ઇસ્તરી તપાવીને પછી વાળ વાળમાં ફેરી જાવ સીધા.
એવો પ્લાન કોણ કંઈક મને સારો પ્લાન દઈ તો કેવો પ્લાન દે આવડા.
ઈ મસ્ત નો તો પ્લાન છે, નથી હારો.
તમારા માથા પર ઘણી દોસ્તી
મારે ક્યાં વાકડિયા છે, તમારે સીધા કરવા છે તે કહું છું તમને, પ્લાન આઈડિયા તમને કહું છું.
પણ પેલા પ્રથમ આપણી પાસે ઇસ્ત્રી જ નથી. તમે લાવ્યા ઇસ્ત્રી?
ઇસ્તરી નથી લાયા પણ ત્યાંથી ગામમાંથી ગોત ખાઉં છું.
કેવા લાગે વાળા આપડા સારા લાગતા હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી મને તો મારા ભાઈ કે તને આવે જ વાકડિયા સારા લાગે. જો આવા કાંઈક વાકડિયા છે. મારા ભાઈ મને એમ કે છે ને તને વાકડિયા સારા લાગે, સીધા નો સારા લાગે, એટલે હું કઈ શાળા બાળા નથી કરતો આને.
તો ઇસ્તરીને બદલે હું તમને એક દેશી જુગાડ કહું.
હું
એક વ્હાઈટ કામાં કે ગમે એમાં દેતો ભરીને પછી ટપી જાય ને પછી વાત
નહીં નહીં, એવું આવડે કરવાનું થતું નથી. તો અત્યારે છે ને આવડે અહીંયા ગોઠવાઈ જશે ને બહાર જો, એટલે વરસાદ રોકવાનું નામ જ લેતું. ઘડીએ ઘડીએ વરસાદ આવ્યા આવ્યો ને જાય જાય, આવ્યા આવ્યા ને જાય જાય, નકરો હવે એમ જ કરે છે. સવારનો આજ તો શું છે વરસાદ. તો અનિતા ફાઇનલી ભણીને વહી આવી છે. તો હવે છે ને આપણે વિડીયો શૂટિંગ કરવાનું છે આપણે sk bhai નો. તો જો આવડે શીખતા જ નથી, કેટલું શીખવાડીની કોશિશ કરે, આને આવડતું જ નથી બોલતા. બોલતા કર, બોલતા બોલતા એકવાર.
આમાંથી રિહાયેલા છે તો તમે કોમેન્ટમાં કહો કે કઈ કંપનીની ચપ્પલ વાપરવી.
એ જ એનો ખોટો હળંગ બોલી જાય. હળંગ નથી બોલવાનું, થોડીક જીગા છોડતી છોડતી કાંઈક રાગ ઊંચો નીચો કરવાનો છે, એવી રીતે કાંઈક કરવાનું છે. ઓલે પણ હર્ષભાઈ થી હુજે છે ને પરાણે પરાણે હું રહેવું, હું તો જ નતો. ટીચર હુરાવીને અહીંયા આપણે ગોઠવાઈ જશે. આ પેલા આપણે બહાર ગોઠવાઈ જતા, અહીંયા પણ વરસાદ આવ્યો ને પછી ગાય ગમા અહીંથી આવવું પડ્યું. તો પલ્લી હિતે જ્યાં જેવા તેવા. તો ભાઈ વાગ્યા છે સાડા પાંચ ને અત્યાર સુધી છે ને હું તો હતો, કેમ કે છે ને મને મજા નથી ને, એટલે મજા તો છે એમ જેવી તેવી, પણ આમ શરદી થઈ ગયા, ફૂલ નાક ને બધું બંધ થઈ ગયું, શરદી થઈ ગઈ ને એટલે નાક મારું બુરાઈ ગયેલું છે ને, એટલે અવાજ મારો થોડોક અજીબ પ્રકારનો આવતો હોય છે, નાકમાંથી બોલો ને એવું લાગે. એ છે ને સાડા પાંચ વાગી જાય ને ત્યાં બે જો ભણીને ભૈયા છે. ભૈયા ભણીને હું ભીણો?
હા. પેપર.
પેપર ભીણો?
હા.
કઈ ભીણો ને, ખાલી પેપર દીધા જ.
હા.
તું તમારે પેપર હતું?
અમારી પેપર હતા. હા, હવે બે પેપર દેવાના છે, હજી બીજા બાકી છે.
મારા બૂટની તો જો કઈ ઇજ્જત જ ને, એક વાર પહેર્યા પછી બહાર જ મૂકી દીધા, ધોઈને પાછા હરખા મૂકવા પડશે આને. એમ કે એટલે પડશે એટલે પણ એ જતો આ ક્યાં સડાવા આ ટીંગાડે જતો આ એ એટલે પડશે પડશે એટલે જતો આવે ના ફંદા કરવા મળે મોટા મોટા, એટલે પડશે. તો અનિતા છે ને ગામમાં બકલ લેવા ગઈ હતી, તો આવતી હતી ને બકલ તો તો ગામમાં જીતાભાઈ હામા મેળા, એ છે ને સોમનાથ ને બધે ફરવા જાય છે, કાલ જાય એમ તો, પણ હામા મેળા ને અનિતાને કહે તારે આવું, તો અનિતા કાકા પ્લાન કર્યો જવાનું છે.
હા, કીધું તો છે બપ્પા
આગળ રોવા મેળી છે કે આગળ બપ્પા ને મમ્મી માનતા નતા ને, તે ફાઇનલ થઈ ગયું તારે?
જવાના દઈ તો શું કરું?
હે
થઈ જશે સંગદાવી આવશે તો જવાનું થશે.
તે
તમે બધા જઈ આવો, હું ત્યાં ગઈ તો મને ન જવાનું થતું હોય.
તે જાની તને કોણ ના પડે, અમે કોઈ પૈસા નહીં દે.
નથી જવાનું તાય.
એ જો
એમ કરે મને કોઈ જવા જ ન દે. આવું
નહીં, નથી જવું.
એ લ્યો રોવા મેળી.
અમે જઈએ ને ત્યારે હાર હાર આવવાનું.
હું કઈ નહીં, હું જવા દે, તું પણ તઈ લઈ જ ન જાતો.
જવાનું છે કે તારે?
હા તો
ના પડે ના. હમ જવાનું છે, પૈસા નહીં દેવો કોઈ
દઈ દે તો બધાને. હા, પણ પૈસા મારે તમારે પાસે માંગવા નથી ને, મારા પૈસા હું જઈ.
શેતર પાસે ક્યાંથી લઈ?
હા, મેં ભેગા ન કર્યા હોય.
નથી જવાનું, એકવાર કીધું ને.
બપ્પા આ પાડી દે તો જા, બપ્પાની આ પાડી દે તો
લખવાનું છે ને લેસન એ કરવા મળો સાના મને બીજું વહીવટ કરવા મળો.
તમારે જાવ?
ને પાડી હતી.
અમને કોણ લઈ?
તમે જઈએ હવે, હું જઈ જઈ
તમે લઈ જાઓ.
લઈ જાવ, લઈ બધાને આજકાલ.
હમણાં તો હમણાં તો તઈ લઈ જ ન જતા આવું, એકલા એકલા જાવ ના થોડા જ જાય આવું.
હે આજકાલ જાવ બધા, બસ આનું કેન્સલ શું હોય ને તો આનો દિવસ બની જાય.
કેન્સલ છે, કઈ જવાનું નથી, ખોટે ખોટું.
જોઈએ અનિતાને જવાનું થાય કે નહીં. તો અત્યારે છે ને ઓલે પણ બપ્પા સા પીવે છે, મમ્મીએ સા પી લીધો છે. હા તો હું પી હર્ષ?
તો પછી ઈ જાય તારે અમારે નહીં કઈ થતું ઈ જોઈ તારે
હે ચાય પી, ચાય હું પી?
કાંઈ તો આ છે ને બપોરે અને સવારે આમ વરસાદ શરૂ હતો ને આવતો હતો ને વરસાદ, તેમ જો આજ તો ફળિયું ભીના જેવું છે, પાણી નથી ભર્યું પણ આખું ભીનું છે, નકર સુકાઈ જાય. આજ તો સુકાણું નહીં, કેમ કે છે ને વરસાદ છે ને ભારે આવ્યો હતો. હાજે વરસાદ શરૂ હતો, સવારમાં શરૂ હતો ને બપોર સુધી શરૂ હતો. બોલો મિત્રો, અત્યાર સુધી વરસાદ શરૂ હતો ને અત્યારે માઇન્ડ બેન રહ્યો છે. કે અત્યારનું મોસમ જુઓ, અહીંયા અહીંયા બધે ખુલ્લું, અહીંયા વાદળા કરા ભીરા. બસ તું શું પી? હે હે દૂધ પીવા? અરે પીતી પીતા આવડે દૂધ. હું પીતું દૂધ પી. લે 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 લે, કેવું છે? તો લે લે લો, કેટલો ખુશ થઈ. લે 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 લે, કેવું મોઢું લાગે ને. ડિસ્કો કરતા તો ડિસ્કો કરતો એ લ્યો લા જો બસ ને મારા કપડા બગડ્યા. અરે કપડા બગાડ્યા તે મારા. સોટાથી કેમ લાગે આવડી હીરો. આને આપણે તમને ખબર ન હોય તો સેલ કરવાની છે. કાલનો બ્લોગ તમને જોયો હશે, પણ ન જોયો ને તો કીધું કે આ આપણે સેલ કરવાની છે. જેને જોતી હોય ને એ આપણે એસ કે ભાઈના આઈડીમાં મેસેજ કરજો, તો આપણે તમને છે ને બધી ડિટેલ મળી જાય અને પ્રાઇસ કેટલી છે. મને તો એટલું બધું ખબર ન હોય, એટલે મારા ભાઈને ખબર છે. એટલે આપણે એસ કે ભાઈની આઈડીમાં છે ને મેસેજ કરો જો તમારે આપણે લેવાની હોય ને તો. કન્ડિશન હાવ સારી છે, પણ આ ગેસ સિલિન્ડરમાં બધું કામ કરતી ને એટલે થોડું આ વીક થઈ ગયું છે. બાકી બધી હેઠની બોડી બધું રેડી છે. અને આને સેલ એટલે કરવાની છે કારણ કે મારા ભાઈ છે ને પહેલાં જતો ને મારા ઉપાય કામે, ત્યારે આવડે આ ગાડી લઈને જતા, પણ હવે મારા ભાઈ મારા ઉપર નથી જતો. હવે છે ને મારા ઉપર જીતાભાઈને લઈને જાય ને, એટલે જીતાભાઈને જે સીએનજી સીએનજી ગાડી છે ને એમાં જાય, એટલે આવડે આને લઈને નથી જતા. મારા ભાઈ પાછો જો હોય ને તો આ પછી આ ગાડી લેતા જાય, જીતાભાઈ જાય ને એટલે એની ગાડી લેતા જાય, એટલે એટલે આવડે ઘેરે પડી જાય ને એટલે નથી લઈ જતા. ઘેર જોઈએ ઠેકડા મારો પાછો આવી ગયો અહીંયા. મારતો ઠેકડો, ઠેકડો મારતો. ગાય કેમ હાલે? ગાય ગાય કેમ હાલે? એ કેમ હાલે? એમ હાલે. અત્યારે છે ને બહાર હાવ અંધારું થઈ ગયું છે ને, બહાર છે ને નકરા ડેટકાના જ અવાજ આવે, ડ્રાઉન ડ્રાઉન ડ્રાઉન, નકરા ડેટકાના જ અવાજ આવે, ડેટકા ટીડા નકરા એવા. આ શું કરે? ઓલું છે કે આ સીપુ કે શું કહેવાય ને, દરિયે જશે ને નાથી લેવા આવડો હર સટું રમવાટું.
હમ કેટલું અણી વાળું છે
હા, આની આની વાળું બહુ આ ફોકસ નથી કરતું, બરોબર ફોકસ આવજો. આ છે ને સ્પેશિયલ હર સાટું રમવા લાવ્યા હતા, પણ આ એક આ એક જ વધારાનો અણીધર વાળો આવી ગયો, નકર બધા ગોળ ગોળ ને શંખ ને એવા જ બધા હતા. આવડું આ એક જ થી અણીધર વાળું છે. હાલ હાલ વાગે એની ધ્યાન રાખજે. કાલ તો કંઈક જાણ કીધી છે ને?
સોમનાથ.
હા,
હવે કોને ખબર છે? ઓય મારી
હું શું હું શું ચા દેખાડ તો, દેખાડ તો હાથ
આ વાગી ગયું હાથે. પણ બહુ એટલે કેવું બળ્યાડું પતરી વાળું છે, આ કેવું વાગી ગયું
વાગી જવડું લોહી નીકળે જોતો, દેખાડ તો મિત્રો.
કરી તો કેમ એટલે બળે કેવું કેવું થાય હાવ.
પણ દેખાડ તો ખરી, ચા વાગ્યું.
પણ એ તને લાગે ના કેટલું બળે,
લા નથી રાખવું, જાઓ. હે
કેવું થાય ડોહું હાવ તો.
બહુ બોલે હું હું
તને હાસુ લાગી ગઈ ને આ વાગ્યું?
હા, વાગ્યું ને વાગ્યું.
પ્રેન્ક કરતી હતી, પ્રેન્ક હતો તારી હારે.
હું <laughs>
તારે પ્રેન્ક કરવાની બહુ મજા આવે.
મને ખબર જ હતી આ પ્રેન્ક છે એમ. પણ જેવું તેવું હાસુ લાગ્યું હતું, કારણ કે આવડું હાસુકલું અણીદાર છે, હાસુકલું તો નથી વગી ને એવું લાગ્યું. પણ આ લોહી નતા ભેળા, નકર લોહી નીકળી જાય.
મને એમ હતું એટલે પેલા આમ આમ કરતી હતી ને તે મને જેવું તેવું થોડુંક આમ વાગ્યું હતું.
આ વાગ્યું ને તો લોહી નીકળી જાય.
મેં હાલી દશા કરે પ્રેન્ક જ કરી નાખું થોડોક.
મને ખબર તો પડી જશે કે આ પ્રેન્ક છે, કારણ કે આ વાગે ને એટલે ડાયરેક્ટ લોહી જ નીકળી જાય. પણ આ લોહી તો નામો નિશાન નતું લોહીનું. પ્રેન્ક કરે ક્યાં પ્રેન્ક બની ગયું તું.
એ હું તને મસ્ત તને એક પ્રેન્ક કરી પછી.
તો હાલો આ વ્લોગને આ એન્ડ કરી દઈ, કેમ કે આ બોલવા માટે કઈ છે જ નહીં, તો બોલવા માટે કઈ નથી. તો હાલો આ વ્લોગને આ એન્ડ કરી દઈ. વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, બાય.
સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કનેક્ટ સબસ્ક્રાઈબ. બાય.